ખંભાત શહેરના ની બુલાકી દાસની ચાલી અને તોરણસા વિસ્તારમાં રહીશો ગટરના ગંદા પાણીથી હેરાન પરેશાન. છેલ્લા 4 મહિનાથી ગટર ઉભરાવવાની સમસ્યા યથાવત રહેતા સ્થાનિકો પરેશાન. સમસ્યાના પગલે રહીશો માટે ઘરની બહાર નીકળવું અઘરું બની ગયું છે. આ સાથે ગંદા પાણીના કારણે રોગચાળાની શક્યતા ઊભી થવા પામી છે. સ્થાનિકો દ્વારા ખંભાત નગરપાલિકા અને કાઉન્સિલરોને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈ ચોક્કસ પરિણામ આવ્યું નથી. નગરપાલિકા દ્વારા ગટરો સાફ કરવાની કામગીરી માત્ર કાગળ ઉપર જોવા મળતી હોય તેમ હાલ પૂરતું લાગી રહ્યું છે. ત્યારે પાલિકા તંત્ર જાગે અને લોકોને પડતી હાલાકી દૂર કરે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.
શું નામ તમારું?
રેખાબેન.
શું સમસ્યા છે એરિયાની?
આ ગટરો ઉભરાય છે, બધા બીમાર પડે છે, નાના નાના છોકરાઓ, અને બધા બધા બીમારીઓ ચાલુ થઈ ગઈ છે અહીંયા. હવે ઉત્સવ છે માતાજીનો અહીંયા આગળ અને બધી ગંદકી થયેલી છે.
કેટલા સમયથી આ ગટરો ઉભરાવાની સમસ્યા છે?
આ 3-4 મહિનાથી આવી રીતે સમસ્યા છે.
નગરપાલિકામાં રજૂઆત કરી છે?
હા, રજૂઆત કરી છે અમે.
નગરપાલિકામાંથી શું કીધું?
તો અહીંયા આગળ જઈને કીધેલું કે આવી રીતે ગટરો ઉભરાઈ ગઈ છે અને બધા છોકરા બીમાર પડે છે.
કાલ સવારે આવી જશે, કાલ બપોરે આવી જશે, એવું બધા કહેતા હતા.
અને એ લોકો એવું કહે છે કે કાલે પરમ દિવસ ગમે ત્યારે આવીશું, અમને ટાઈમ મળે ત્યારે, પણ આવતા નથી.
હજુ સુધી આવ્યા નથી?
આગળ મોટર બગડી ગઈ છે, બધા જાત જાતના બહાના બતાવે છે.
ના, હજુ આવ્યા નથી.
શું નામ તમારું?
અશોકભાઈ.
શું સમસ્યા છે એરિયાની?
આ 2-3 મહિનાથી આજે ગટરો ઉભરાય છે અને ગંદકી ફેલાય છે, ગંદકી ફેલાય છે, એને બી બીમાર પડે છે છોકરા. અને એક અમારે દોશી કાલે જ ઓફ થઈ ગયા સાહેબ. અને બીજું કે નગરપાલિકામાં જે અરજીઓ કરીએ છીએ તો કંઈ કાલે આવશું, પરમ દિવસ આવશું, અમારે આગળ મોટર બગડી ગઈ છે, આ બગડી ગઈ છે, પણ મોટરો બગડી નથી, મોટર વેચી ખાધેલી છે.
કેટલા સમયથી આપે ત્યાં નગરપાલિકામાં રજૂઆત કેટલા સમયથી કરો છો?
હવે અમે 4-5 દિવસથી જે વધારે એ થયું ને તો પછી અમે આ જે માતાજીનો જે ઉત્સવ આવે છે એની મેં અમારા માતાજી આગળ આ બધું પાણી ભરાવદાર થાય છે, એટલે અમે કીધું કે ભાઈ હવે અરજીઓ કરવી જ પડશે. કોઈ નગરપાલિકા સાંભળવા માંગતા નથી.
શું નામ તમારું?
રમીલાબેન.
શું સમસ્યા છે?
આ ગટર ઉભરાય છે, પાણી 2 મહિનાથી ચાલુ ને ચાલુ રહે છે. ગંદકીમાંથી બધા છોકરા નાના મોટા બધા બીમાર પડી ગયા છે, કોઈ સામે જોતું નથી.
નગરપાલિકામાં રજૂઆત કરી?
હા, 3 વાર ગયા અમે નગરપાલિકામાં.
નગરપાલિકામાંથી શું જવાબ મળ્યો?
આવીશું આવીશું કરે છે, હડતાલ છે ને આમ છે ને પગાર નહીં ચૂકવતા, એટલે બધું છોડી રાખ્યું, બંધ રાખ્યું, આવતા જ નથી.
અહીંના સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી છે?
એમ નહીં કરી છે, એ સામું નહીં જોતા, ખાલી જોવાના જ છે બધા.
શું નામ તમારું?
હિમાંશુ.
શું સમસ્યા છે એરિયાની?
આ ગટર લાઇનની, આ ગટર લાઇનની સમસ્યા છે. અમે રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી અમારું.
કોને કોને રજૂઆત કરી તમે?
મામલા આ ત્યાં ચીફ ઓફિસરને ને એ લોકોને. આ મ્યુનિસિપાલિટીની અંદર.
શું કીધું? શું જવાબ આપ્યો?
કાઉન્સિલર બધાને કરી છે, કોઈ જવાબ આલતા નથી. 2 દાડામાં આવીશું એમ કહે છે.
તો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો શું કરશો તમે?
અમે આંદોલન કરીશું ગાંધીજી મુજબ.